આજે તમારી સાથે હોટલનું રાયતું ભૂલાવી દે તેવો મસાલો કરવાની નવી ટ્રીક સાથે આજે તમારી સાથે બુંદીના રાયતાની રેસિપી શેર કરીશ. આ રેસિપી જોયા બાદ તમે જૂની રીતો ભૂલી જશો અને આ રાયતું એટલું ટેસ્ટી બને છે કે હોટલનું રાયતું ખાવાનું તમે ભૂલી જશો. તો આ મસાલાને તમે એકવાર બનાવીને સ્ટોર કરી શકો છો અને જ્યારે કોઈ પણ રાયતું બનાવવું હોય ત્યારે એના ઉપયોગમાં લઈ શકો છો. તો રાયતું બનાવવા માટે આપણે અહીંયા ઘાટું દહીં લીધું છે. 1 કિલો જેટલું મેં દહીં લીધું છે. હવે દહીંને આપણે વિસ્કર કે રવાઈની મદદથી આપણે ફેટી લેવાનું છે, જેથી એનામાંના જે લમ્સ હોય ને એ દૂર થઈ જાય અને એનું ટેક્સચર છે ને એકદમ ક્રીમી અને સ્મૂથ મળી જાય. તો જોઈ શકો છો, ધીરે ધીરે ફેટતા દહીંમાંના જે ગાંઠો છે એ ભાંગવા લાગી છે અને દહીંનું ટેક્સચર એકદમ સ્મૂથ અને ક્રીમી થવા લાગ્યું છે. તો અહીં રાયતું તમને કેવું પસંદ છે એ પ્રમાણે અહીં દહીંની અંદર તમારે પાણી નાખવાનું. હું અત્યારે સૌથી પહેલાં દહીંને સારી રીતે ફેટી લઈશ. મેં અત્યારે જે દહીં લીધું છે એ ડેરીમાંથી લીધું છે. તમે અહીંયા અમૂલ દહીંનો ઉપયોગ કરી શકો છો અને ઘરે બનાવેલું દહીં પણ લઈ શકો છો. રાયતું બનાવતી વખતે દહીં ના તો બહુ ખાટું હોવું જોઈએ, ના તો બહુ મોડું હોવું જોઈએ, એવા દહીંની પસંદગી કરવાની. હવે દહીં આપણું ફેટાઈ ગયું છે, જેને આપણે ફ્રીઝરમાં મૂકી દઈશું જેથી એ ઠંડુ થઈ જાય. ત્યાં સુધી આપણે એક બાઉલની અંદર 1.25 કપ જેટલી બુંદી લેશું. તો મેં અહીંયા મસાલા બુંદી આવે છે એનો ઉપયોગ કર્યો છે. તો જે પ્લેન યલો બુંદી આવે છે એના કરતાં મસાલા બુંદીનું રાયતું વધારે સ્વાદિષ્ટ બને છે. હવે બુંદીને પલાળવા માટે આપણે નવસેકા પાણીનો ઉપયોગ કરશું. નવસેકું પાણી એટલે આંગળી બોળતા 30 સેકન્ડ સુધી પાણીમાં આંગળી રાખીએ અને ગરમ ન લાગે એટલું જ પાણી ગરમ લેવાનું છે. જો બહુ ગરમ પાણી નાખીશું તો ઘીચો વળી જાય છે, તો આપણે બહુ ગરમ પાણીનો પણ ઉપયોગ નથી કરવાનો. આવી રીતે પલાળીને બુંદી લેવાથી બુંદી ફૂલી જાય છે અને એનો સ્વાદ પણ સરસ આવે છે. આનામાંથી વધારે તેલ પણ છૂટું પડી જાય છે, એટલે આ રાયતું હેલ્ધી બને છે. હવે જ્યાં સુધી બુંદી પલળે છે ત્યાં સુધી આપણે સિક્રેટ મસાલો તૈયાર કરી લઈએ. તો એક પેનની અંદર મેં અત્યારે 1 ટેબલ સ્પૂન જેટલા ધાણા લીધા છે. ત્યારબાદ હાફ ટેબલ સ્પૂન જેટલી આપણે કાચી વરિયાળી નાખીશું. તો આ સિક્રેટ મસાલો છે જેને તમે અઠવાડિયા સુધી ઉપયોગમાં લઈ શકો છો. અઠવાડિયા બાદ એની ફ્રેગ્રન્સ ઉડી જતી હોય છે, એટલે અઠવાડિયા સુધીનું જ બનાવવાનું. ત્યારબાદ આની અંદર 1/4 ટીસ્પૂન જેટલા કાળા મરી નાખીશું અને 2 ટેબલ સ્પૂન જેટલું કાચું જીરું નાખીશું. એકવાર બનાવશો તો ખ્યાલ પડશે. બાકી આ રાયતું એટલું ટેસ્ટી બને છે કે આજ સુધી તમે આવું રાયતું ક્યારે પણ નહીં ખાધું હોય એ હું ખાતરી સાથે કહું છું. તો એકવાર અચૂકથી ટ્રાય કરજો. ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને ગેસની ફ્લેમને આપણે સ્લો રાખીશું. સ્લો ફ્લેમ ઉપર આપણે આ મસાલાને રોસ્ટ કરીશું જ્યાં સુધી એનામાંથી સરસ સુગંધ ના આવે. આ મસાલાને તમે બનાવીને અઠવાડિયા સુધી ઉપયોગમાં લઈ શકો છો. અઠવાડિયા બાદ એની જે ફ્રેગ્રન્સ છે, એ સુગંધ છે, જતી રહેતી હોય છે, એટલે ઓછી ઓછી ક્વોન્ટિટીમાં બનાવીને વાપરવો સારો રહે છે. તો અહીં તમે જોઈ શકો છો કે આપણે સરસ કલર બદલાય ત્યાં સુધી આ મસાલાને શેકી લીધું છે. અહીં હવે કલર બદલાઈ ગયો છે, એટલે ત્યારબાદ આની અંદર આપણે 15થી 20 નંગ જેટલા ફુદીનાના પાન નાખીશું. જો તમારા ઘરમાં ફુદીનાનો પાવડર હોય તો તમે એનો ઉપયોગ કરી શકો છો. તો એને તમારે પાછળ મસાલા પીસતી વખતે નાખવાનું, આ સમયે નહીં નાખવાનું. મારી પાસે પાવડર નહોતા એટલે મેં તાજા જ ફ્રેશ પાનનો ઉપયોગ કર્યો છે. હવે જ્યારે તમે આ પાનને શેકો છો ને તો ધીરે ધીરે કાળા થવા માંડે છે. જોઈ શકો છો, લીલા પાનમાંથી એના ઉપર સ્પોટ આવવા માંડે છે અને થોડા થોડા કાળા થવા માંડે છે. તો થોડા કલર બદલાય ત્યાં સુધી આપણે એને શેકીશું અને ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો, પહેલાં કરતાં પાનનો કલરમાં થોડોક ચેન્જીસ આવી ગયો છે અને પાન થોડાક કાળા થવા માંડ્યા છે. તો બસ આ જ સ્ટેજ સુધી આપણે શેકીશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. છેલ્લે આપણે 1/4 ટીસ્પૂન જેટલો અજમો નાખીશું, જેથી રાયતું ખાતી વખતે વેડતું નથી. આ મસાલાને મેં ઠંડુ કરી લીધું છે અને મિક્સર જારમાં ટ્રાન્સફર કરીને એનો આ રીતનો આપણે અધકચરો પાવડર બનાવી લેવાનો છે. તો છે ને, એક જ મસાલો અને આ મસાલો ઉમેરો એટલે રાયતું તમારું તૈયાર. તો આ મસાલો તૈયાર છે. હવે દહીં પણ આપણું ઠંડુ થઈ ગયું છે. તો અહીં આ દહીં તમે જોઈ શકો છો ઘાટું છે. રાયતું થોડુંક પાતળું હોય છે, એટલે આપણે જે રીતની થિકનેસ પસંદ હોય ને એ પ્રમાણે અહીંયા પાણી ઉમેરવાનું. એકસાથે બધું પાણી ન ઉમેરતા ધીરે ધીરે પાણી ઉમેરવાનું. તો એકવાર પાણી ઉમેરી લીધા બાદ આપણે આ મિશ્રણને સારી રીતે ફેટી લીધું છે અને હવે આપણે આની કન્સિસ્ટન્સી ચેક કરી લઈશું. તો સ્પૂનની મદદથી આપણે આ રીતે એની કન્સિસ્ટન્સી ચેક કરવાની. જ્યારે આની અંદર આપણે બુંદી નાખશું તો આ મિશ્રણ વધારે ઘાટું થાય છે. તો હજી મને આની અંદર પાણીની જરૂરિયાત લાગી રહી છે, એટલે ફરી પાછું મેં આની અંદર થોડુંક પાણી એડ કર્યું છે અને ફરી પાછું હું એને મિક્સ કરી લઈશ. તો આ રીતે રાયતાની કન્સિસ્ટન્સી આપણે સેટ કરવાની છે પહેલાં. તો હવે આ દહીં છે એ તૈયાર છે. જોઈ શકો છો, આ રીતની આની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. જ્યારે તમે આની અંદર બુંદી ઉમેરશો તો રાયતો છે એ આપોઆપ થોડુંક થીક થઈ જાય છે. તો અત્યારે આ કન્સિસ્ટન્સી પ્રોપર છે. બુંદી નાખી દીધા બાદ આપણે જરૂરિયાત લાગશે તો આપણે પાણી નાખીશું. હવે આની અંદર આપણે બધા મસાલો નાખી લઈશું. તો જે મસાલો આપણે તૈયાર કરીને રાખ્યો છે ને એ પોણી ચમચી જેટલો આપણે નાખ્યું છે. ત્યારબાદ આની અંદર હાફ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો નાખીશું, હાફ ટીસ્પૂન જેટલું આપણે સંચળ પાવડર નાખીશું અને 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખીશું. ખાંડનો પાવડર મેં નાખ્યો છે અને તીખાશ તમને જે પ્રમાણે પસંદ હોય એ પ્રમાણે લીલા મરચાં નાખવાના. તો મેં અહીંયા 2 ઝીણા સમારેલા લીલા મરચાં નાખ્યા છે અને સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે. હાફ ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીને બધી વસ્તુને આપણે ફેટી દઈશું. અહીં 1 ટેબલ સ્પૂન જેટલો ખાંડનો પાવડર નાખવાથી રાયતું આપણું મીઠું નથી થતું, પણ બધા ટેસ્ટને બેલેન્સ કરે છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે રાયતાને સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે, મસાલા સાથે મિક્સ થઈ ગયા છે અને એનું ટેક્સચર અને કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો. બીજી તરફ બુંદી આપણી ફૂલી ગઈ છે અને સાઇઝમાં ડબલ થઈ ગઈ છે. તો હવે વધારાનું પાણી આપણે સ્ક્વીઝ કરી લઈશું અને આને આપણે એક પ્લેટમાં રાખતા જઈશું. તો આ રીતે અહીં બધી જ બુંદીમાંથી આપણે એક્સેસ વોટર કાઢી લેવાનું છે, વધારાનું પાણી દૂર કરી લેવાનું છે, નીચોવી લેવાની છે હાથોની મદદથી. તો તમે જોઈ શકો છો વધારાનું તેલ અને પાણીમાં મસાલો છૂટો પડી ગયો છે અને બુંદી સરસ મજાની ફૂલી ગઈ છે. હવે આ બુંદીને આપણે ફેટેલા દહીંની અંદર નાખી દઈશું અને હળવે હાથે બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈશું.
તો મિક્સ કર્યા બાદ તમે જોઈ શકો છો કે રાયતાની કન્સિસ્ટન્સી હજી થીક છે. તો અહીં તમારે જે પ્રમાણે ઘાટું રાયતું પસંદ હોય કે પાતળું રાયતું પસંદ હોય એ પ્રમાણે પાણી નાખવાનું. તો ફરી પાછું આની અંદર ઠંડુ પાણી નાખી રહી છું. તો એકદમ ચિલ્ડ વોટર નાખવાનું, જેથી રાયતું ઠંડુ હશે તો ખાવાની મજા પડશે. તો જોઈ શકો છો, આ રાયતાની કન્સિસ્ટન્સી છે અને કેટલું ટેસ્ટી અને યમી દેખાઈ રહ્યું છે. આજની આ રેસીપી તમને કોઈ પણ કારણસર ગમી હોય અથવા વિડીયો હેલ્પફુલ રહ્યો તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. તમે મારા વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થાય છે કે મારો વિડીયો દેશના કયા ગામ, કયા ખૂણે પહોંચ્યો છે. તો છે ને એકદમ અમેઝિંગ રેસિપી? અને ખાતરી સાથે કહું છું કે આ રીતે તમે ક્યારે પણ રાયતું નહીં બનાવ્યું હોય. તો આ કડકડતી ગરમીમાં એકવાર મારી રીતે આ બુંદીનું રાયતું જરૂરથી બનાવજો. તમે હોટલનું રાયતું ખાવાનું ભૂલી જશો એ ખાતરી સાથે કહું છું. તો ચાલો, ફરી મળીશ, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.